શુભમ, હું નીરજ શુક્લા કોસ્મોગુરુના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપને આપની કુંડલીનું ફ્રી માર્ગદર્શન કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપેલી છે, એના પર આપ આપની ડિટેલ્સ મોકલી શકો છો. આપની જે ડિટેલ્સ આવી હશે એની પર જવાબ અમે કોસ્મો ટીવી દ્વારા યુટ્યુબ પર આપીશું. શરૂ કરીએ પંચાંગથી. 8 મે 2025 ગુરુવારનો દિવસ છે. ચંદ્ર રાશિ કન્યા, નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની છે. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ છે. કરણ વિષ્ટિ અને યોગ હર્ષણ છે. હવે વાત કરીશું રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ રાશિ વિશે. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ અનુક્રમે 40% અને 50% કોસ્મો વાઇબ્સ દર્શાવી રહ્યા છે. કેરિયર બાબતે આપને એવું પણ થઈ શકે કે આપને કોઈ કાર્ય આવડતું હોય, એમાં આપ નિપુણ હો, પરંતુ આપને એ રસ્તો ન મળતો હોય તો આપ એ કામ પૂરું કરવા માટે આપના સહકર્મચારી અથવા ઉપરી અધિકારીઓની મદદ લઈ શકો છો. ફાઇનાન્સમાં 50% કોસ્મો વાઇબ્સ સાથે આજે તમે કોઈ મોટી મહત્ત્વની યોજનાઓ પર કામ કરવા માગતા હો તો સમજી વિચારીને કરવું અથવા તો મુલતવી રાખવી. હેલ્થ બાબતે 30% જ બતાવી રહ્યા છે કોસ્મો વાઇબ્સ, તો હેલ્થ બાબતે શારીરિક અને માનસિક રીતે થોડું સાચવવું. કોઈ દવા ચાલતી હોય તો એ પાળવી નહીં. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 40-40% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. કોઈ એવું સામાજિક પ્રસંગ અથવા તો આપણા અંગત સંબંધોમાં એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે કે કોઈના બોલવાથી કે તમારા બોલવાથી કોઈને દુઃખ લાગી શકે કે લાગણી દુભાઈ શકે, તો આ બધી બાબતોથી દૂર રહેવું અને આ બધાથી દૂર રહેવા માટે કોઈ આપણી મનગમતી પ્રવૃત્તિમાં સમય પસાર કરવો. હવે વાત કરીશું રાશિચક્રની બીજી રાશિ એટલે કે વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે કેરિયરમાં અને ફાઇનાન્સમાં બંનેમાં 60% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. દિવસ બે ક્ષેત્રમાં મધ્યમ રહેવાનો છે. કામ કરવું અને કામનું ફળ મેળવવું બંને આપણા માટે જરૂરી છે. બની શકે તો આજે કોઈની સલાહ અથવા તો કોઈના માર્ગદર્શન અથવા ટ્રેનિંગ લઈ અને પછી કામ શરૂ કરો તો તમને અડચણો ઓછી આવશે અને કામ સારી રીતે અને જવાબદારીપૂર્વક પૂરું થઈ શકશે. હેલ્થ બાબતે કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે 60%, તો આજે કોઈ ખાસ મોટો ફેરફાર નથી જણાવવાનો. હેલ્થમાં તમે જો કોઈ નવું આયોજન કરવા માગતા હો અથવા તો કોઈ ટેન્શન હોય તો એ દૂર થઈ શકે છે. સોશિયલ અને લવ લાઈફ બંનેમાં 60% અને 70% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. તો આજે સામાજિક પ્રસંગોમાં તમારી વિચારશૈલીને કે તમારા કાર્યને કોઈ વખાણી શકે છે અથવા તો એને બિરદાવી શકે છે. અંગત સંબંધોમાં આજે તમને કોઈ તરફથી સારા કોમ્પ્લિમેન્ટ્સ મળી શકે છે અથવા તો તમે કોઈ નાનું ટૂરનું આયોજન પણ કરી શકો છો. હવે વાત કરીએ મિથુન રાશિની.
વાત કરીએ મિથુન રાશિના જાતકોની. આજે દિવસ ખૂબ સાવચેતી અને શાંતિથી પસાર કરવાનો દિવસ છે. કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 10% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ શાંતિથી દિવસ પસાર કરવો, કોઈની સાથે લડાઈ ઝઘડો કે વાદ વિવાદ કરવા નહીં. કામના સ્થળે જો આપને એવું લાગતું હોય કે આજે કામ મુશ્કેલ ભર્યું છે તો બીજા કોઈની સલાહ લેવી અથવા તો એ દિવસ માટે ટાળી દેવું. હેલ્થ બાબતે 10% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, ખૂબ ઓછા કહેવાય, આનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ દવા અથવા તો માનસિક ચિંતા સતાવતી હોય તો આપના સંબંધીઓ, મિત્ર વર્તુળમાં અને અંગત સંબંધીઓને એની ચર્ચા કરવી અને એનો ઉકેલ લાવવો. તમે એકલા એકલા આ બધું કરશો તો ટેન્શન વધી શકે છે. લવ રિલેશનશીપમાં આજે તમને કોઈ સારો પ્રતિસાદ મળે એવું નથી લાગી રહ્યું, તો એના માટે થઈને ધ્યાન અથવા પ્રાણાયામ અથવા તો બીજી કોઈ સારી એક્ટિવિટી કરીને તમે દિવસ પસાર કરી શકો છો. હવે વાત કરીએ રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ અનુક્રમે 50% અને 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવાનું મન નહીં થાય આજે. આજે તમને એમ થશે કે કામ કરવામાં મન નથી લાગતું, કામ કરવામાં કંટાળો આવે છે, પણ જો તમે તમારી બુદ્ધિ ક્ષમતા અને તમારા અનુભવનો ઉપયોગ કરશો તો કામ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. ફાઇનાન્સ 40% કોસ્મોવાઇઝ સાથે એટલું તમને આઉટકમ નહીં મળી શકે, પણ જો તમે આનું આયોજન વ્યવસ્થિત કરશો તો ભવિષ્યમાં એનો ફાયદો મળી શકે છે. હેલ્થમાં 50% કોસ્મોવાઇઝ બતાવી રહ્યા છે, તો કોઈ ખાસ મોટા ફેરફાર નહીં થાય, પણ જો તમે કોઈ રેગ્યુલર દવા લેતા હો તો એને પાળવી નહીં, ટાઈમસર લઈ લેવી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 60% અને 70% કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. તો આજે કોઈ સામાજિક પ્રસંગમાં તમારે જવાનું થાય પણ તમને ગમે નહીં એવું થઈ શકે. અને અંગત સંબંધોમાં આજે તમને તમારા અંગત વ્યક્તિઓ તરફથી ઉષ્મા અને પ્રેમ સંપૂર્ણપણે મળી રહે. વાત કરીશું રાશિચક્રની પાંચમી રાશિ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં કોસ્મો વાઇબ 50% બતાવી રહ્યા છે, તો કામ કરવામાં થોડી અનુકૂળતા નહીં મળે, તો એના માટે થઈને કામમાં વધારે ધ્યાન આપજો. કામ કરતી વખતે બેદરકારી બિલકુલ ન કરતા. ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ સાથે આજે મધ્યમ દિવસ પસાર કરી શકશો. કોઈ એવું બને કે કોઈ તમારા અંગત વ્યક્તિ તમને કોઈ સલાહ આપે તો એની સલાહને તમને ન પણ ગમે. હેલ્થમાં 50% કોસ્મો વાઇબ સાથે તમારો દિવસ સામાન્ય રહેવાનો છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી થવાના. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 50-50% કોસ્મો વાઇબ સાથે તમને આજે દિવસ મધ્યમ રહેશે. ઓવરઓલ દિવસ તમારો આજે સામાન્ય રહેવાનો છે. વાત કરીએ રાશિચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિ વિશે.
કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 40% કોસ્મો વાઇબ્સ મળે છે. તો ગ્રહોનો સપોર્ટ ઓછો છે, મહેનત વધારવી પડશે, ફોકસથી કામ કરવું પડશે. આપણને ન ગમે છતાં પણ જે મહત્વપૂર્ણ કાર્ય છે એમાં કોઈની સલાહ અથવા તો અનુભવની મદદ લેવી જોઈએ. હેલ્થ બાબતે કોસ્મો વાઇબ્સ 50% મળી રહ્યા છે. તો તમારી તબિયત નરમ ગરમ રહી શકે, મનમાં ઉચાટ આવી શકે, કોઈ એવા સમાચાર પણ મળી શકે કે જે તમને વિચલિત કરી શકે, તો એ બાબતે ખાસ ધ્યાન રાખવું. સોશિયલમાં 50% કોસ્મો વાઇબ સાથે આજે તમને એવું લાગે કે મને બધા એવોઇડ કરી રહ્યા છે, પરંતુ એ તમને માનસિક રીતે એવું ફિલિંગ આવે છે, ખરેખર એવું હોતું નથી. હવે વાત કરીએ લવ રિલેશનશીપ એટલે કે અંગત સંબંધોની. 70% કોસ્મો વાઇબ સાથે આજે અંગત સંબંધોમાં આપ ઘણું સારું કાર્ય કરી શકશો. કોઈ અજાણ્યા અથવા તો જૂના મિત્ર સંબંધીઓને મળવાનું પણ થઈ શકે છે. તમે એમના ઘરે આમંત્રણ આપવા કે લેવા જઈ શકો છો અને તમે જો શાંતિથી દિવસ પસાર કરશો તો ઓવરઓલ દિવસ મધ્યમ છે. વાત કરીએ રાશિચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે થોડો દિવસ નબળો જણાઈ રહ્યો છે. કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં તો 30% જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો મહેનત ખૂબ કરવી પડશે ફળ મેળવવા માટે, અને એવું પણ બને કે મહેનત પ્રમાણેનું ફળ આજે તમને ન મળે. તમને એવું લાગતું હોય કે આ નાના નાના કામ આજે થઈ જશે, પણ એ કદાચ બાકી પણ રહી જાય, તો એની અસર માનસિક ન લેતા આરામથી લેજો, કારણ કે કામ તો તમે હાથમાં લીધું છે તો પૂરું થવાનું જ છે. વાત કરીએ સોશિયલ અને લવ રિલેશનશીપની, તો કોસ્મો વાઇબ્સ અનુક્રમે 50% અને 40% મળી રહ્યા છે. આજે ઘર અને સમાજ તરફથી કોઈ સારા પ્રતિસાદ મળે એવું લાગતું નથી. તો ઓવરઓલ તમે જુઓ તો આજે તમે કોઈ મોટા ટેન્શન અને શારીરિક તકલીફોમાંથી દૂર રહો તે જરૂરી છે. એના માટે થઈને આપ માનસિક શાંતિ મળે અને કોઈ મનગમતી મનોરંજન પ્રવૃત્તિ કરો એ હિતાવહ છે. વાત કરીએ રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે દિવસ થોડો સારો જણાઈ રહ્યો છે. કેરિયરમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કામ કરવામાં સરળતા રહેશે. તમારા અનુભવથી અને બુદ્ધિ ક્ષમતાથી તમે કાર્ય સક્ષમતાથી પૂર્ણ કરી શકશો. ફાઇનાન્સમાં 80% કોસ્મો વાઇબ મળે છે, તો કામ તમે જે કરશો એનું ફળ પણ આજે સારું મળી શકે છે. કોઈ ઉપરી અધિકારી તરફથી તમને શાબાશી મળી શકે છે. પ્રમોશનનું ડ્યુ હોય તો એ પણ મળવાના સમાચાર મળી શકે છે. કોઈ મોટી યોજનામાં તમે કામ કરેલું હોય એમાં પણ તમારી પ્રશંસા આજે થઈ શકે છે.
હેલ્થ બાબતે 60% અને સોશિયલ રિલેશનશીપમાં પણ 60% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. તો બંને સેમ પર્સન્ટેજ છે, કોઈ મોટા ફેરફાર બતાવતા નથી. છતાં પણ તમે કોઈને વાણી કે વર્તનથી દુભાય એવું કામ ન કરશો. લવ રિલેશનશીપમાં એટલે અંગત સંબંધોમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે 50%. તો ઘરના અંગત વ્યક્તિઓ તમને કોઈ વાત કરે અને એનાથી તમારી લાગણી દુભાય તો આજે એનું રિએક્શન ન આપતા. તમને આજે તમારી ફિલિંગ ક્યાંક કામ કરતી ન જોવા મળે તો એનાથી લઈને કોઈની સાથે વાદ વિવાદ ન કરતા. ઓવરઓલ દિવસ સારો છે, શાંતિથી પસાર કરવો અને કાર્યક્ષેત્ર અને એના ફળ માટે તમે જો પ્રયત્ન કરશો તો આજનો દિવસ ખૂબ જ સરસ બની રહેશે. વાત કરીએ રાશિચક્રની નવમી રાશિ ધનુ રાશિની. ધનુ રાશિના જાતકો માટે આજે દિવસ થોડો કંટાળાજનક અને આળસ પેદા કરે એવો દેખાઈ રહ્યો છે. કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં પણ 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. બંને ક્ષેત્રોમાં કામ કરવાનું પણ મન નહીં થાય, કામ કરવું ગમશે નહીં. કોઈ આપણને બોલાવશે તો આપણને એવું થશે કે આ એના સ્વાર્થ માટે બોલાવે છે. તો એ બધી વાતોને એક બાજુ મૂકી અને મન લગાવીને કામ કરજો. તમારું મન ન લાગતું હોય તો તમારા સહકર્મચારી અથવા તો કોઈ અનુભવી પ્રોફેશનલ વ્યક્તિની સલાહ લઈ અને એ યોજનાઓ અને કામમાં તમે આગળ વધશો તો એમાં તમને ફાયદો જણાશે. હેલ્થ બાબતે, સોશિયલ બાબતે અને લવ બાબતે ઓવરઓલ 50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કોઈ ખાસ ઉતાર ચઢાવ જોવા નથી મળી રહ્યા, પરંતુ જો તમે પરિવાર સાથે કે સંબંધીઓ સાથે આનંદથી સમય વિતાવશો તો તમારો દિવસ સારી પ્રગતિ તરફ જઈ શકે છે. વાત કરીશું રાશિચક્રની 10મી રાશિ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજે કેરિયર 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. કામ કરશો તો થોડું એનાથી વધારે આઉટકમ મળી શકે છે. કામ કરવામાં મન ન લાગે તો તમે કોઈ સહકર્મચારી અથવા તો તમારા મિત્રો સાથે સલાહ મશવરા કરીને આગળ વધી શકો છો. આઉટકમમાં આજે કોઈ ખાસ ફેરફાર નહીં જણાય, પરંતુ કોઈ યોજના તમને કામ કરતી અવશ્ય જણાશે. તમે કોઈને કોઈ સલાહ સૂચના આપી હશે તો એ વ્યક્તિને એ કામ થતું દેખાશે. હેલ્થ અને સોશિયલ બાબતે અનુક્રમે 50 અને 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ મોટા ફેરફાર નહીં થાય, પરંતુ આજે એવું થઈ શકે કે તમને કોઈ મહત્ત્વની જવાબદારી સમાજ તરફથી સોંપવામાં આવી શકે છે. લવ રિલેશનશીપમાં 70% કોસ્મોવાઇઝ સાથે આજે અંગત સંબંધોમાં ખૂબ જ ઉષ્માભર્યું વાતાવરણ રહેશે. ઘરનું વાતાવરણ આનંદભર્યું અને બાળકો સાથે તમે કોઈ બાબતે ચર્ચા વિચારણા કરી અને એનો નિષ્કર્ષ લાવી શકશો. વાત કરીશું કુંભ રાશિની.
કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં 70% કોસ્મોવાઇબ બતાવી રહ્યા છે. કામ ખૂબ જ સારી રીતે થઈ જશે. કોઈ પણ કામ આજે મહત્ત્વના હોય તો એને પહેલાં પતાવી દેવા, એનાથી તમને આત્મવિશ્વાસમાં વધારો થશે. કારણ કે ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ 40% જ મળે છે, તો એનું આઉટકમ તમને આજે એટલું નહીં મળે, તો તમે આત્મવિશ્વાસથી એ કામ કરશો તો તમારી માનસિક પરિસ્થિતિ સારી રહેશે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ મળે છે, તો ઓવરઓલ સામાન્ય છે, કોઈ મોટી વધઘટ દેખાતી નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં આજે તમે જે પ્રયત્ન કરશો અથવા તો કોઈની સાથે એટેચ થવું હોય, કોઈ નવા સંબંધો ઊભા કરવા હોય કે નિકટતા લાવવી હોય તો એના માટે શ્રેષ્ઠ સમય છે. કોઈ મોટા અધિકારી અથવા તો કોઈ મોટા ઉચ્ચ પદાધિકારી સાથે અંગત સંબંધો કેળવવા માટેનો આ ખૂબ જ સારો દિવસ છે. કોઈ પણ રીતે ઓવરઓલ જોઈએ તો સોશિયલ અને લવ રિલેશનશીપ અને કાર્ય કરવા માટે ખૂબ જ સરસ દિવસ છે, તો સંપૂર્ણ ફાયદો લેવો. વાત કરીએ રાશિચક્રની છેલ્લી રાશિ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે આજે કોસ્મોવાઇઝ ખૂબ જ નીચો ગ્રાફ બતાવી રહ્યા છે. કેરિયર, ફાઇનાન્સ, સોશિયલ અને લવ રિલેશનશીપમાં 20% જ કોસ્મોવાઇઝ દેખાડી રહ્યા છે. હાલ હેલ્થમાં તો એનાથી પણ નીચે 10% કોસ્મોવાઇઝ છે. ઓવરઓલ આજે દિવસ શાંતિથી અને સુલેહપૂર્ણ રીતે વિતાવવો વધુ હિતાવહ છે. કામ મનમાં ન લાગે તો તમે કોઈ બીજી પ્રવૃત્તિ કરીને દિવસને પસાર કરી શકો છો. કામ કરવામાં તમને અનુકૂળતા ન હોય, તમારી યોજનાઓનો યોગ્ય રીતે અમલ ન થતો હોય, માનસિક ચિંતાઓ હોય, સામાજિક કે અંગત સંબંધોમાં કોઈ સારો પ્રતિસાદ ન મળતો હોય તો મૂંઝાવાની જરૂર નથી કે ડરવાની જરૂર નથી. તમે તમારી બુદ્ધિ કુનેહથી અને અનુભવ અને સામાજિક સંબંધોને લઈને આગળ વધી શકો છો અને દિવસ પસાર કરી શકો છો. ઓવરઓલ દિવસ વાદ વિવાદને દૂર કરી અને શાંતિથી સમય પસાર કરવા માટેનો છે. તો આ જોયું આપણે આજનું દૈનિક રાશિ ભવિષ્ય, જે ચંદ્ર રાશિ અને જનરલ પ્રિડિક્શન હતું. તમે જો તમારી કુંડળીનું માર્ગદર્શન મેળવવા માગતા હો તો અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં એક ફોર્મ આપેલું છે, એ ભરીને તમે તમારી કુંડળીનું માર્ગદર્શન ફ્રી ઓફ કોસ્ટ લઈ શકો છો. જે માર્ગદર્શન તમને મળશે એ અમે અહીં કોસ્મો ટીવી દ્વારા યુટ્યુબથી તમને જણાવીશું. શુભમ.